Anand સિંચાઈ વિભાગે શહેરમાં વરસાદી પાણી ન ભરાય તે માટે અમીન ઓટોથી મોંઘરી સુધીના ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરના વરસાદી કાંસની સફાઈની કામગીરી હાથ ધરી છે. જોકે આ કામગીરી પ્રી મોન્સૂન પૂર્ણ થવી જોઈએ, પરંતુ ચોમાસાની શરૂઆતમાં શરૂ થઈ છે. આ કાંસની આસપાસ વીસથી વધુ સોસાયટીઓ આવેલી છે, જ્યાં કુંવેલ ન નીકળતા ગંદુ પાણી ભરાય છે, જેનાથી મચ્છરોનો ઉપદ્રવ અને બીમારીનો ભય વધે છે. સ્થાનિકોનું કહેવું છે કે કોન્ટ્રાક્ટરો દ્વારા અધૂરું કામ થાય છે અને મોનિટરિંગના અભાવે સમસ્યાઓ યથાવત રહે છે. સિંચાઈ વિભાગે સમયસર કામગીરી પૂર્ણ ન કરવાથી સ્થાનિકોમાં નારાજગી છે.
એની જે સફાઈ કામ કર થઈ રહી છે તેમાં કોન્ટ્રાક્ટરે એવું ઘણી બધી જગ્યાએ કામ કર્યું નથી અને એના લીધે પાણીનો ઘેરાવ મોટા પ્રમાણમાં ઘેરાઈ શકે છે. એના કારણે આજુબાજુના રહીશોનો મચ્છરોનો ઉપદ્રવ વધી જાય તો રોગનો ભોગ બની શકે એમ છે. તો અમારી માગણી એવી છે કે જેમ બને તેમ આ કાર્યને યુદ્ધના ધોરણે ઝડપી બનાવે અને એ કાચનો વ્યવસ્થિત સફાઈ કરે.
પણ સરકારે જે કર્યું એ સારું કર્યું, પણ વરસાદનો નિકાલ થાય તેમાં પાણીનો પણ અંદર ઘણા લોકો, કોન્ટ્રાક્ટર લોકો અડધું કામ કરી અને જતા રહે છે.